એઇડ્સ પ્રિવેન્શન ક્લબ અને વિરાણી હાઇસ્કૂલ દ્વારા વિશ્વ એઇડ્સ દિવસની ઉજવણી. વિશ્વ એઇડ્સ દિવસની છાત્રો દ્વારા વિશાળ રેડ રિબનનું નિર્માણ. પહેલી ડિસેમ્બર વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે એઇડ્સ ક્લબ દ્વારા શહેરમાં વિવિધ જનજાગૃતિ કાર્યક્રમ. વિરાણી હાઇસ્કૂલ ખાતે હજાર બાળકો દ્વારા બનાવવામાં આવી રિબન. વિદ્યાર્થીઓને એઇડ્સ વિશે આપવામાં આવી જાણકારી. કાર્યક્રમના ચેરમેન અરુણ દવે, આચાર્ય હિરેન્દ્રસિંહ ડોડિયા, વિશાલ કમાણી, ચિરાગભાઈ ધામેચા, રાજુભાઈ બમટા, જેએન સરધારા સહિતના સ્ટાફે વ્યવસ્થા જાળવી.
આપનું નામ?
અરુણ દવે, ચેરમેન, એઇડ્સ પ્રિવેન્શન ક્લબ. પહેલી ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજે અમે વિરાણી સ્કૂલ ખાતેથી એક હજાર વિદ્યાર્થીઓની વિશાળ રેડ રિબિન પ્રારંભ કરવામાં આવી છે અને આ છાત્રોનો ઉત્સાહ છેલ્લા પંદર વર્ષથી અમે વિરાણી સ્કૂલ ખાતે કરીએ છીએ. પહેલી ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે વિજ્ઞાન કેન્દ્રના સામેના ગ્રાઉન્ડમાં રેસકોર્સ ખાતે અમે માનવ સાંકળ રચવાના છીએ, જેમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, લોક વિજ્ઞાન કેન્દ્ર, રાજકોટ હોમિયોપેથી મેડિકલ કોલેજના ભાવિ ડોક્ટરો સહિત પાંચસોથી વધુ લોકો માનવ સાંકળમાં જોડાશે. સાંજે હવામાં રેડ રિબિન, લાલ ફુગ્ગાની અમે તરતી મૂકવાના છીએ. સાથોસાથ પહેલી ડિસેમ્બરે રાજકોટ શહેર જિલ્લાની તમામે તમામ પંદરસો શાળામાં વિદ્યાર્થીઓ પોતપોતાની શાળામાં રેડ રિબિન બનાવશે અને આ પ્રોજેક્ટ થકી લગભગ દોઢથી બે લાખ છાત્રોને જનજાગૃતિમાં સાંકળવામાં આવશે. અમારી સંસ્થા દ્વારા છેલ્લા આડત્રીસ વર્ષથી આયોજન જનજાગૃતિનું, પ્રિવેન્શન સાથે કંટ્રોલનું પણ કાર્ય થાય છે, ત્યારે કોઈ પણ એચઆઈવી પોઝિટિવ હોય એના પરિવારને પણ અમે માર્ગદર્શન આપીએ છીએ. તો જે સમગ્ર એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીનું અમારું આયોજન છે, એમાં લગભગ સોથી વધુ કાર્યક્રમ અમે કરવાના છીએ.